સિહોર ખાંભા ગામના કુવામાં દીપડો ખાબક્યો, વન વિભાગ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું.
સિહોરના ખાંભા ગામની સીમમાં ગતરોજ શનિવારે રાત્રે ખોરાકની શોધમાં નીકળેલ દીપડો અચાનક કૂવામાં પડી ગયો હતો. ત્યારબાદ આજે વાડી માલિક અને સ્થાનિક લોકોએ આ અંગે વન વિભાગને જાણ કર્યા બાદ વન વિભાગના કર્મચારીઓએ આવી રેસ્ક્યુ કરી દીપડાને કૂવામાંથી બહાર કાઢ્યો હતો. ત્યારબાદ તેને ઈજા થઈ છે કે નહીં તે તપાસ કર્યા બાદ દીપડો સલામત જણાયો હતો, જેથી વન વિભાગે તેને જંગલ વિસ્તારમાં છોડી મૂક્યો હતો. આ અંગે મળતી માહિતી મુજબ સિહોર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં આવેલા ડુંગરોમાં જંગલી પ્રાણી તરીકે ઓળખાતા દીપડાનો વસવાટ અહીં રહ્યો છે. અવારનવાર ડુંગરાળ વિસ્તારમાં આવેલા અનેક ઠેકાણે ગમે ત્યારે ખોરાકની શોધમાં દીપડો વિહાર કરતો હોવાની ઘટનાઓ સામે આવી છે.
તમે ઓલો આ ધારી ઉપર
હાલો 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 હાલો.
એ વૈભવ, એ નાડું આમ પા લઈ લ્યો, આમ પા લઈ લ્યો. જોજો તમે વૈભવ, એ ભાઈ તમે આમ કરી લ્યો. થોડું હરવા દો, હરવા.
ઓલા ઝાડવાની આડે રાખો ને એટલે અમને હરે દે.
નહીં દેવાનું, દેવાનું
નથી, દેવાનું નથી.
આ ભાઈને હું કહું છું તાણોમાં તાણોમાં.
ભરતભાઈ.
હાલો હાલો, હવે લઈ જઈએ. પણ તમે આમ છે ખરો તે હું આવ્યો.
હાલો.
રેડો આમ જો, પેલા હાથ પગ કરી દેજો.
ના ના, આમાં કરી જોઈએ છે, ઠપકારી જોઈએ.
હાલો આગળ, આગળ હાલો, આગળ હાલો,
તમે ઓલું
આગળ હાલો.
તમારું ઓલું
હા, તમે એમ તો તમારી કોઈ કયો આગળ.
એ જીડિયાભાઈ,
ઓલો દોરડું હલવા હે હજી અહીંયા.
પેલા તમારું લ્યો, પછી અમે લઈએ કે.
હાલો. એ મુન્નાભાઈ, ઓલું ઠાંગો વટાડજો આમ.
હે દાદા,
થોડું તમે ઢીલું મૂકો, આમ આમ છે.
કહેજો તમે અત્યારે રાખો.
હા, પણ હવે તમારે ભાઈ આમ હાલવાનું છે.
આપણે બહાર નીકળવા નહીં દેવાનો, આપણે ટાપને જ ઉપર ઊભું રહેવાનું.
એ ભાઈ બન પ્રેસ હોય તો ભલે હો.
ભરત. હા.
વિક્રમભાઈ, લોક નથી દેવાનો. હા હા, ખબર છે.
નાડું ક્યાં, નાડું ક્યાં?
એ હવે અવાજ બંધ કરો. એ ભાઈ, એ મારી વાત સાંભળો પેલા. નાથી ખેહો. હાલો ભાઈ, નાથી ખેહો.
હાલો.
ઈ પાણીમાં છે તો અરે એમ નથી વાત કરતા, મારી વાત સાંભળો. ઈ નહીં નીકળે ને અહીંયા આવશું ને તો બે ભેગું થઈને હમણાં અહીંયા ભેખડે અટકી.
હાલો,
ઈ પછી કરશું દાદા.
ભાઈ, ઉતારજો અમને તે હાલો હાલો, આપણે ક્યાં? હાલો હાલો, એક
હવે ઈ ન દેખાય, તાર બાંધી હોય. એટલે આવ્યો પલટી મારી જહે.
પહેલા આપનો પરિચય.
Vijay Dodiya, round forester, Sihor.
Vijaybhai, અત્યારે હાલ જે દીપડાનું રેસ્ક્યુ કરવામાં આવ્યો છે, કઈ રીતના કામગીરી કરવામાં આવી છે, કઈ રીતના ફોરેસ્ટને જાણ થઈ, શું કહેશો?
સૌપ્રથમ સવારે 9, 9:30 કલાકે ખાંભા ગામના સરપંચ દ્વારા મને જાણ કરવામાં આવેલ. ત્યારબાદ મેં મારા મહેરબાન આરએફઓ સાહેબ સોલંકી સાહેબને જાણ કરી. તેઓ દ્વારા અમને સૂચના આપવામાં આવી કે તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી રેસ્ક્યુની કામગીરી હાથ ધરો. તો અમે સૌ સ્ટાફ તાત્કાલિક રૂપાભાઈની વાડીએ, જે ખાંભાથી રબારિકા રોડ ઉપર વાડી આવેલી છે, તે વાડી ઉપર તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી રેસ્ક્યુની કામગીરી તાત્કાલિક હાથ ધરી. તેમાં આરએફઓ સાહેબના માર્ગદર્શન પ્રમાણે જેસર રેસ્ક્યુ ટીમ પણ આવેલી હતી. તેમાં અમારો સિહોર રેન્જનો તમામ સ્ટાફ હાજર તથા ગામ લોકોનો પણ પૂરેપૂરો સહયોગ મળ્યો, જેમાં સરપંચ તથા કાળુભાઈ દ્વારા અમને સરસ સહકાર આપવામાં આવ્યો છે.
સાહેબ, હાલ દીપડાને ક્યાં લઈ જવામાં આવ્યો છે?
હાલ અત્યારે દીપડાને રેસ્ક્યુ કરી પાલીતાણા વડાલ હોસ્પિટલ ખાતે અત્યારે લઈ જવામાં આવ્યો છે.
આજે સિહોર તાલુકાના ખાંભા ગામે ખેતીવાડી વિસ્તારમાં કૂવાની અંદર દીપડો આવી ચડ્યો અને કૂવાની અંદર પડ્યો તો રૂપાભાઈ ગેમાભાઈ જાદવની વાડીની અંદર અને ફોરેસ્ટના અધિકારીઓને જાણ કરવામાં આવી. ફોરેસ્ટના અધિકારીઓ આવી અને એનું રેસ્ક્યુ કરી અને પકડવામાં આવી અને એમના સ્થળ ઉપર લઈ ગયા છે. અને ગામડાની અંદર ખેતીવાડીમાં કામ કરવામાં ખેડૂતોને બહુ ભય લાગે છે, ડર લાગે છે કે અવારનવાર આ જનાવર રખડ્યા કરે છે, એટલે અમને એમની જગ્યાએ રાખવા જોવે અને ખેડૂતોને દિવસે જ લાઇટ આપવામાં આવે, આવી અમારી સરકાર પાસે માંગણી છે.